આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણીના મતદાન પહેલા ABP Asmitaની ટીમે ફર્સ્ટ ટાઈમ વોટર્સનો મૂડ જાણવાનો પ્રયાસ કર્યો. જોઈએ આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાને ગણતરીના કલાકો બાકી છે અને હાલ અમે છીએ અમદાવાદની પશ્ચિમ બેઠક ઉપર, જ્યાં આગળ આપણી સાથે ફર્સ્ટ ટાઈમ વોટર એટલે કે યુવા મતદારો ઉપસ્થિત છે, જે તેમની જિંદગીનો પહેલો મત આપવા માટે જઈ રહ્યા છે. વાત તેમની સાથે કરીશું, તેમને પૂછીશું કે તેઓ શું શું વિચારી રહ્યા છે અને તેની સાથે જ્યારે મત આપવા જશે ત્યારે તેમનો પ્રતિનિધિ જે ચૂંટવા જઈ રહ્યા છે તેની કઈ કઈ બાબતો તેઓ મગજમાં રાખીને પોતાનો કિંમતી મત આપશે. શરૂઆત અહીંયા આગળ બેઠેલા યુવતીથી કરીશું. બેન, પહેલી વખત મત આપવા માટે જઈ રહ્યા છો, કયા પ્રકારના વિચારો અત્યારે ચાલી રહ્યા છે અને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખીને તમે તમારો મત ત્યાં આગળ આપશો?
મીન્સ કે આજના એમાં ભાજપને વોટ આપો કે કોંગ્રેસને વોટ આપો, પણ ભાજપમાં એણે ઘણા શિક્ષણમાં એ કર્યા છે, રેલવે છે, પછી બુલેટ ટ્રેન છે, પછી મેટ્રો છે, એ બધામાં સારી કામગીરી કરી છે. તો આગળ બી અને આ દેશના વડાપ્રધાન આપણે ત્રીજી વખત કે દેશના વડાપ્રધાનને આપણે મીન્સ ચૂંટીને આવીએ તો એ વડાપ્રધાન આપણને મીન્સ આગળની જનરેશનમાં ઘણું બધું એ કરે.
આપ અત્યાર સુધી કે પ્રચારમાં કે કોઈ રોડ શો થતો હોય, તમારા ઘર આગળથી પસાર અત્યારે ઉમેદવારો થતા હશે ત્યારે તમે ગયા હશો, એક મિનિટ, ત્યારે તમે જોયું હશે જે ઉમેદવારો અહીંયા આગળથી નીકળી રહ્યા છે, તો 7મી તારીખે કોઈ આયોજન ખરું એ પ્રકારનું કે શું વિચારીને તમે તમારો મત આપશો? કારણ કે દેશનું જે ભવિષ્ય છે અત્યારનું એ તમે તમામ લોકો છો. અત્યારે શું ચાલી રહ્યું છે મગજમાં અને એ વખતે શું વિચાર કરીને કેટલું નિર્ભય રીતે અને કેટલું ફ્રીલી તમે મત આપવાનું વિચારી રહ્યા
પહેલી વાર વોટ આપવા જઈશું ત્યારે બધાના મનમાં એવું હોય કે જે સારી પાર્ટી હોય એને વોટ આપવાની. અત્યારે ભાજપ અને કોંગ્રેસ, ભાજપે ઘણું સારું કર્યું છે, આગળ બી સારું કરશે. એ આપણે હોપ લઈને કોઈ બી સારી પાર્ટીને આપણે વોટ આપવાનો. અને રેલી આ તે બધા પોતપોતાનો પ્રચાર કરે છે, તો આપણને આપણા એકોર્ડિંગ જે સારું લાગે આપણે એમને વોટ આપવાનો.
છો? પહેલી વખત જઈ રહ્યા છો, સામાન્ય રીતે પરીક્ષામાં જતા હોય તો અમુક તૈયારીઓ કરીને તમે જતા હો છો. જે રીતના આગળ આ ત્રણ જણાએ કીધું કે કઈ કઈ બાબતો તેમના મગજમાં હશે, પર્ટિક્યુલર એક મતદાર હવે તમે થઈ રહ્યા છો તો શું હશે મગજમાં કે કઈ બાબતો ધ્યાનમાં રાખીને તમારો એક મત આપવો જરૂરી રહેશે?
જેમ કે ભાજપ અત્યારે ડેવલપમેન્ટ વધારે કરી રહી છે. પાછળના વર્ષોમાં કોંગ્રેસે આમ બહુ ડેવલપ નહીં કર્યું. ભાજપે આજે 10 વર્ષમાં બે ટર્મમાં બહુ ડેવલપ કર્યું છે. તો મારો એ મગજમાં છે કે આપવો તો વોટ ભાજપને જ છે. અને આગળ હોપ બી એવી છે કે આગળ હજુ ડેવલપ કરશે, કેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું સારું થયું, રોડ્સ ને બધું બહુ ડેવલપ કર્યું છે ભાજપે. મેટ્રો ટ્રેન આવી, આપણે ત્યાં બુલેટ આવી ને ગુજરાત ઓલ ઓવર જોવા જઈએ તો આખું ઇન્ડિયા ને ગુજરાત, એમાં પર્ટિક્યુલર અમદાવાદ તો બહુ જ ડેવલપ કર્યું છે. એટલે મારો એ પ્રાય છે કે હું આપીશ વોટ ભાજપને અને આગળ ડેવલપ કરતું રહેશે ભાજપ.
ઓકે, તમે શું વિચારી રહ્યા છો અત્યારે અને એ વખતે ખાસ તો એક મતદાર તરીકે તમારી રિક્વાયરમેન્ટ શું શું હોઈ શકે? અત્યારે નહીં તો ભવિષ્યનું જોઈએ, 5 વર્ષ 10 વર્ષ પછીનું, તો રિક્વાયરમેન્ટ તમારી શું હોઈ શકે?
ડેવલપમેન્ટ સારું કરશે, હજુ અત્યારે જેટલું કર્યું છે એનાથી વધારે ડેવલપમેન્ટ કરશે એ વસ્તુ. ભાજપે અત્યાર સુધીમાં બહુ બધું રોડ્સનું છે, મેટ્રો, બુલેટ એ બધું કર્યું છે, હજુ વધારે કરશે આગળ.
એજ્યુકેશન લેવલનું પણ વિચારશો, કેમ કે તમે અત્યારે એજ્યુકેશન સાથે સંકળાયેલા હશો, આગળ જોબ કરશો અથવા બિઝનેસ કરશો, એ તમામ પાસાઓ ધ્યાનમાં રાખીને જશો ખરા ઇલેક્શનમાં કિંમતી મત આપવા માટે?
હા, જશું ને, કારણ કે એજ્યુકેશન આગળ હજુ મતલબ ડેવલપ થાય એ અમે ઈચ્છીએ છે. અને બીજું કે મોદી બીજેપી આવી ત્યારે થોડુંક ડેવલપ કર્યું છે એજ્યુકેશનને. હું માગું છું કે હજુ ડેવલપમેન્ટ કરે એજ્યુકેશનના અંદર અને વધુ સ્કૂલ કોલેજીસ વધુ સારી રીતે ઓપન થાય અને ડેવલપ થાય.
ડેવલપમેન્ટ યુવાનો ઈચ્છી રહ્યા છે. આ તરફ પણ ફર્સ્ટ ટાઈમ વોટર છે. ના, બેસો બેસો તમે, વાંધો નથી, એમની સાથે વાત કરશું. અચ્છા, આ હવામાન વિભાગે આગાહી કરી છે કે એ દિવસે ગરમી પણ વધારે હશે અને અલગ અલગ રાજકીય પાર્ટીઓ પણ કહી રહી છે કે 42-43 ડિગ્રી જેટલી ગરમી પડશે. કોઈ આયોજન ખરું તમારું કે પરિવારજનોનું કે કંઈક મત આપવા માટે કેવી રીતના જવાનું, શું કરવાનું, કોઈ આયોજન ચાલી રહ્યું છે?
મતદાન આપવા તો સવારે જ જઈએ, કારણ કે બપોરે પણ આપણે જઈ શકીએ. એ પેલું સ્પ્રિંકલ આપણે જોઈ શકીએ તો ઘણી જગ્યા સરકારે આટલું બધું સારી સુવિધા આપણને આપી છે કે કોઈ સરકારી કે પાણીના જગે મૂકી દીધા છે બધી જગ્યા, કે કોઈ બેભાન થઈ જાય કે કંઈ પણ થાય સુવિધા, તો બધું આટલી બધી સારી સુવિધા છે તો આપણે બપોરે પણ નીકળી શકીએ એના આપવા માટે.
તમારા માઇન્ડમાં શું ચાલી રહ્યું છે? કંઈ મત આપવા જશો ત્યારે અથવા અત્યારે કે મન બનાવ્યું છે ખરું કોઈ વસ્તુનું, અથવા પરિવાર સાથે કોઈ મિત્ર વર્તુળમાં કંઈ વાતચીત કરતા હોય તો?
મત આપવો એ આપણો અધિકાર છે અને મને જ્યારે પ્રથમ વખત દેશના વડાપ્રધાનને પસંદગી માટે અધિકાર મળ્યો છે, ત્યારે હું જ્યારે નાનો હતો ત્યારે સાંભળવામાં આવતું હતું કે કરફ્યુ અને દંગાઓ જે બધા વધી રહ્યા હતા, જે આટલા વર્ષોમાં ભાજપની સરકારમાં એકદમ ઓછા થઈ ગયા છે. અને દેશની બહેન દીકરીઓ આપણે જોઈ રહ્યા છે કે રાત્રે ઘરની બહાર સુરક્ષિત રીતે હરી ફરી શકે છે, તે બધું ધ્યાનમાં રાખીશ. જ્યારે નરેન્દ્રભાઈ મોદી હમણાં રામ મંદિર બનાવ્યું છે અયોધ્યામાં, તો આ બધો જે વિકાસ થઈ રહ્યો છે તે બધું હું ધ્યાનમાં રાખીને ભાજપ તરફ વધારે લાગણી અનુભવું છું અને ભાજપ જીતે તેવી મારી ઈચ્છા છે.
કોંગ્રેસને તક આપવી જોઈએ ખરી, તમને લાગી રહ્યું છે ખરું? કેમ કે તમારી સહિતની જે પેઢી છે લગભગ 95, 1995, 2000 પછીના બોર્ન યર હશે ને તમારા લોકોના, એટલે સ્વાભાવિક રીતે કોંગ્રેસનું શાસન આપણે ન જોયું હોય, તક આપવી જોઈએ ખરી એક લાગે છે તમારા અનુભવો માટે?
અત્યારે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે ખૂબ જ સારું થઈ રહ્યું છે. અગર ડેવલપમેન્ટ નહીં થઈ રહ્યું હોય અને તમે તક આપવાનું વિચારો તો તે વ્યાજબી છે, પણ જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ ખૂબ જ સારી રીતે થઈ રહ્યું છે. દેશની ઇકોનોમી આગળ વધી રહી છે અને બધું જ અમારા યુવાઓથી લઈને આખા દેશભર માટે વિકાસ બહુ સારી રીતે થઈ રહ્યો છે. તો તક આપવા માટે મને અત્યારે યોગ્ય સમય નથી લાગી રહ્યો.
તમે શું વિચારીને મતદાન કરશો અથવા કેટલા ઉત્સુક છો મતદાન માટે?
મોદીજીએ તો આપણને ઘણી બધી યોજનાઓ આપી છે, જેમ કે આયુષ્માન કાર્ડ છે અને જનસેવા યોજના, અને એવું બી નહીં કે ખાલી ઇન્ડિયામાં જ, પણ જ્યારે વિદેશ નીતિની વાત થાય ત્યારે મોદીજીનો ડોમિનેન્ટ છે ઓવર વર્લ્ડ હાલમાં, એટલે એના પ્રતિ હું એ રાખીને મતદાન કરીશ.
ઉમેદવાર જોશો ખરા કે ખાલી પ્રધાનમંત્રી?
ના ના, તો બી મેઇન તો મોદીજીને જ લાવવાના છે ને પીએમ માટે, એટલે એના માટેનું જ છે ને.
તમે બી આ જ વિચારી રહ્યા?
હા, આ જ વિચારી શકે, કારણ કે જે મોદીજીએ કર્યું છે અત્યાર સુધી બહુ સારું કર્યું છે. અને ઘણા બધા જે આયુષ્યમાન કાર્ડ છે એના લીધે ઘણી બધી હોસ્પિટલોમાં જે આમ જે ગરીબ લોકો એમને સહાયતા મળે છે. એના કારણે કોઈક લોકો કરી ના શકતા, કારણ કે બધાના પાસે પૈસા હોય એ વસ્તુ નથી, એટલે આ સારી યોજનાઓ કાઢી મોદીજીએ.
યુવા મતદારો સાથે વાતચીત કરી અને ફરી એક વખત ચૂંટણી પ્રચારના મુદ્દા જે પણ હોય, 2.5-2 મહિનાથી જે રીતના અલગ અલગ પાર્ટીઓના પ્રચાર ચાલી રહ્યા છે તેની વચ્ચે અલગ અલગ શબ્દોનો પણ પ્રયોગ થયો, અલગ અલગ વ્યક્તિઓનો પણ પ્રહાર કરવામાં આવ્યા, પણ તેની વચ્ચે અમદાવાદ શહેરના યુવા મતદારો ફર્સ્ટ ટાઈમ મત આપવા માટે જઈ રહ્યા છે તે સ્પષ્ટ રીતે માની રહ્યા છે કે આખરે કોઈ પણ શહેર હોય, કોઈ પણ બેઠક હોય, ત્યાં ડેવલપમેન્ટની જરૂર છે અને તે બાબતો ધ્યાનમાં રાખીને તેઓ પોતાનો કિંમતી મત આપશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.